તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. અત્યારે વાગ્યા 7, 7:15 જેવું થયું ને પ્રિયલ જો અત્યારે હુતી, દક્ષા હવારમાં જો આ કપડાં ધોવે કે આ કપડાં ધોવે ને હું અત્યારે મેં આવી ગયો. જો આપણું કાલે વરસાદ આવ્યો હતો ને તે ગાયનું ધાર્યું હતું ને એ આ છત ભાંગી પડી. વરસાદ આવ્યો ને માથે પાણી ભરાણું હતું, એ તો કાલ તમને કીધું હતું. તે ગાયની જો આ એક થાંભલી બાકી રહી, બાકી બધી નમી ગઈ હતી. થડમાંથી ભાંગી પડી ને તે નમી ગઈ હતી. આ મજબૂત ખોડી હતી એટલે ત્રાહું થઈ ગયું હતું. તે પછી ધીમે ધીમે સાંજે વરસાદ વયો ગયો ને પછી આપણે નીચે ઉતારી લીધું હતું. ને અત્યારે જો હવે એને આખું ખોલવાનું છે. આ આખી બધી આ હિંદરીઓ છોડી આખા આખું ઉખેરી નાખ્યું ને પછી આજે બધો એનો નવો માલ હમણાં આ બધું આખું ઉખડી જાય એટલે લેવા જવાનો છે. ને જેમ બને એમ વહેલું પાછું ગાયનું ઘર તૈયાર કરવાનું છે આપણે. ગયા વખતે આપણે કર્યું ને ત્યારે 2 દિવસની વાર લાગી હતી. હવે આ વખતે કેટલી વાર લાગે એ જોવાનો છે. અત્યારમાં એવું કે પ્રિયલ હજી સૂતી ને એનો ઉઠવાનો ટાઈમ છે 8:15, 8:30 વાગતાનો, કંઈક તો 9 વાગે ઉઠે, હમણાં મોડી હુવે હતી. હું કંઈ ઉઠે ને એ પહેલાં હું કહું આ ફટાફટ ઉખેરી નાખું, પછી હું કહું જેમ વહેલા નવરા થઈએ આપણે ગામમાં જઈએ તે આ બધો સામાન લેતા આવીએ, તે પાછું Renovation થઈ જાય એનું ને ગાયને તડકો ન લાગે. વરસાદ તો અત્યારે પેલો વરસાદ હતો એટલે કંઈ નડે નહીં, પણ તડકો ન લાગે. હવે પાછા વરસાદ પડ્યો એટલે તડકાઈ પડશે ને, એવા હાટો થઈને જો વહેલો વહેલો આ કામ એક કાઢી નાખીએ આપણે, તે વહેલું કમ્પ્લીટ થઈ જાય પાછું.
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? કે તો હાલો, એ હાલો હાલો, જય શ્રી કૃષ્ણ કરો. હા, હવે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો. હા, જય શ્રી કૃષ્ણ. તો ચાનો કરતી હતી એકલી એકલી? હે, જો મારી દીકો ચાનો કરતી હતી એકલી એકલી. હા, વાહ રે વાહ. પછી સીતારામ, પછી રામ રામ. તો અહીં હું કોક બોલે. તો છે ને અત્યારે 9:30 થવા આવ્યા ને પ્રિયલ હમણાં થોડીક વાર પહેલા જ ઉઠી. હું ફોન લઈને પેલા અહીંયા આવી તો હાલો વિડીયો ચાલુ કરી દે. પ્રિયલ ઉઠી હતી ને ઘરમાં ગઈ ને ફોન લેવાની તો પ્રિયલ ઉઠી ગઈ. ઉઠીને સીધી રાડું નાખતી હતી. આ કોણ રાડું, કેમ રાડું નાખતી હતી?
થાંભલી જા અંદર ને અંદર ભાંગી પડી.
જો.
અહીં સુધી ભરતી હતી.
એટલે અત્યારે હતી એટલી ઊંડી ગઈ રીતે આપણે સિમેન્ટ ને ભરીને બધું છે.
બે બે નાખી, બે બે ફૂટ જેટલી અંદર જવા દીધી હતી. તે હવે પછી કાઢવા ટાણે થોડુંક વહમું તો પડે ને.
કાઢવી તો ખરી જ પડે.
પછી નાખી હતી સિમેન્ટ, તો જા પાણા નાખીને સિમેન્ટ જમાવી હોય ને
તો કહું કે જો બધું સિમેન્ટ ની કાંકરા નીકળે એટલા.
તે કોઈ હેથી ભાંગી ભાંગીને કાઢવી પડે, તે ભમી ગયા હોય.
તો એકદમ આપણે ગયા વર્ષે ચોમાસા પેલા કર્યું હતું ને આપણે હજી કરવું કરવું હતું જ, તો વરસાદ મોર પૂગી આવ્યો હજી વખતે.
હા,
વરસાદ મોર આવ્યો સીઝન ની પેલા. હેલો તો હવે
આપણી મહેનત થોડીક વધી, નકર આ થાંભલિયું ન કરવી પડે.
કાઢવાની. હા, થાંભલી ન કરવી પડે, ખાલી ઝૂંપડું કાઢીને બહાર.
પાણા ધરી પાતા કઈ ચાલે વિરમ.
અરે આ ભાઈ,
હા, એ જ કહું કે આ સિમેન્ટ જો જામેલી છે ને એ આખી કાઢવી અઘરી
હા
નકર ખાડા કરતા વાર ન લાગે, એકલી ભરતીમાં તો ગાયો ઘા થઈ જાય.
છે.
આ સિમેન્ટ નાખી હતી ને ત્યાં ભાંગી ભાંગીને કાઢવા પડે જો,
હા, તે સિમેન્ટ પણ આપણે સિમેન્ટ વગર આપણેથી થાય નહીં, નકર શું છે કે પડી જાય એટલું સંભળ્યું.
તો તો ઉપડી જાય.
તો
પવન ભરાઈને ઊંચું ન થઈ જાય ને એવા હાટું તો આ કરીએ.
પોલું રહી જાય ને, આપડે ગાયરું તો હબા હોય તો એ પોલું પડી જાય પવન, સિમેન્ટ હોય તો હરખી જમી ગયું હોય.
તો અહીંયા તો ગયા વર્ષે એટલા પવન આવ્યા તો આપણું ઝૂંપડું એમને એમ હતું આ.
તો એ ચોમાસું હે નોરતા સુધી રહ્યું હતું તો વાંધો ન આવ્યો.
ઓલી તો એમને એમ રાવા દેવી કા ઓલી તમે
હા, એ એક તો રેવા જ દેવી ને.
હા, એ તો એમને.
હા, એમને માઈ કે હા, ઈ એમને એમને ને
એમને
તું કરવા એમને બોલતા.
પ્રિયલ, તારે આવવું? તારે આવવું? ગામમાં જાવું?
જાઓ.
આવવું?
એને તમારે ગમે લેવા કરવા જાવ હોય આને મેળ પડી જાય.
તે તૈયાર જ હોય.
અમારે પ્રિયલ ને હમણાં લગભગ એકાત્ર બે દી કાયમ ને જેમ આવે એમ.
એ તો કઉ કે હમણાં એને મેળ પડી જાય જો પેલા બકા.
આખું વીસીને હુઈ જાતો કામ તો જો એને સામું જવું તમે.
ભાઈ સારું છે.
આ પ્રિયલ આખું વીસીને હુઈ જવાનું હોય. કેમ હુઈ જવાનું?
કેમ હોઈ જાય, કેમ હોઈ જાય પ્રિયલ?
મેં તને કીધું તો ને હુઈ જવાનું. આખું વીસીને હુઈ જવાનું. આપણે એને કહીએ ને કે આખું વીસીને તારે હુઈ જવાનું, તો જ્યાં ઊભી હોય ને ત્યાં ત્યાં આખું વીસી જાય.
અહીંયા નો લોટાય કે અહીંયા ઉઠીને
એ અટાણે જ નથી કરતી, ઉઠીને તે
અમારે પ્રિયલ કદાચ અમે 3 થી 4 કલાક ગામમાં જઈએ ને જો અમારે ભેગી આવે ને તો એની મમ્મી સાંભળે નહીં.
રે. સારું ને એવા રહી તમારે બધાયને.
એટલે પછી અમે એને લેતા જઈએ કે એ અમારે ભેગી આવે ને આ દક્ષા બધું કામ કરે.
હમ. સારું ને એવા રહી.
હુઈ જાય ને પ્રિય, હુઈ જાય ને તો હુઈ જાય ને આખું
એમ જ રહેવું જોઈએ, બધાયનું એવા રહેવું જોઈએ કા દીકુ?
આખું વીસીને હુઈ જાય પ્રિયલ હમણાં.
જોતી જોતી
એ જો ઓલી પર ફરી ગઈ, ન થઈ જવું એટલે ઓલી પર ફરી ગઈ.
કે હજી તો હમણાં ઉઠી કે તો હમણાં.
કાન ફોડ્યો, કાન ફોડ્યો.
તો હવે નીકળી આ.
હા જો હા બહુ જમાવી હતી ને ક્યાંથી નીકળે.
મોટા મોટા પાણા ધરબા હતા ને,
હમ. ઓહ લા
એટલી નાખી હતી ઊંડી.
એટલી ઊંડી અત્યારે હતી ને.
હજી તો અંદરથી ભાંગી, અહીં હતી, અહીં સુધી ભરતી હતી,
હા
હમ.
ત્યાં થડમાંથી ભાંગી ને સીધી ઉપડી ગઈ.
હમ.
હા,
પવન હતો ને.
તારે કેવું જ જોઈએ ને પ્રિયા.
પણ લાકડું હૈડું ન તો
ના, લાકડું અસલ છે.
હા, લાકડું આપડે મજબૂત લઈ આવ્યા.
નીલગરી નું છે ને.
હમ. હમ.
તો જો બપોર પડી ગઈ ને આપણો ગાયના ઘરનો સામાન બધો ગામમાંથી લઈ આવ્યા. હવે બપોરે ટાણું થઈ ગયું, પણ રસોઈ જો બનાવે હજી કારેલાનું શાક ને માં બનાવે, એ રસોઈ બનાવે ને ત્યાં સુધીમાં હું આપણે ભલે તડકો હોય પણ હવે પૂરો ખાવો ન, કે ગાયનું કામ અધૂરું રહી જાય ઘરનું. બીજા પેલા તો આ થાંભલીઓ આવીને બે ખાડા સવારે કમ્પ્લીટ કરી લીધા હતા. એટલે અટાણે બે થાંભલીઓ છે ને સિમેન્ટનું ગાડીઓ કરી હમણાં જમાવી દઉં એટલે એ સુકાતું થાય ને તા તો બપોરા કરી લેવું ને પછી જે ઓલો ખાડો કમ્પ્લીટ કરી ને એ થાંભલી ખોડ દેવું. એટલે કાલ સાંજ સુધીમાં એ સુકાતું થાય ને પછી આપણે આ ઉપરના માંડવાનું કામકાજ ચાલુ કરીશું. એની જો આ પટ્ટી ને વાંસ ને બધું આવી ગયું, માથે નાખવાનું પ્લાસ્ટિક છે.
આ થાંભલી પછી આ પટ્ટીઓ ને આ વાહડા.
એ આડા વાહડા નાખવા હતું. ને આ લીલા કવરનું આખું આપણે નવું લઈ લીધું. લીલા કલરની ઓલી જાજમ આવે ને એ તે ઓલું પ્લાસ્ટિક હું વચ્ચે રાખી દે ને એટલે હળે નહીં.
ઓલું એક ફાટી ગયું, એક ફાટી ગયું ને.
ગોળ કરું
બાકી તો એ ઓલા રસુલ ને છે.
બાંધવા માટે.
હાલો તો હું મારું કામ કરું ને તમે હવે રસોઈનું તમારું કામ આપણો.
તો જો આપણે અટાણે વારો આવ્યો સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનો, તો બધાને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને આપણે આવી ગયા છે રસોડામાં.
હમ.
કામ તો ઘણું હતું, બોલો હતા ઘણું કરી નાખ્યું ને ઘણું બાકી છે, એવું છે બધું આમાં. આ બધું ભેગું છે તે અટાણે.
હમ.
ને આ આજ છે ને શાક મારે કારેલાનો વિચાર હતો, તે દક્ષાને કહું કારેલાનું શાક કરીએ.
હમ.
તે જો આમાં કારેલા બફાઈ ગયા, ભેગી ડુંગળી નાખી હતી ને તે ડુંગળી બફાઈ ગઈ છે, તે કાઢી લીધી. હવે ને કારેલા હમણાં હું કાઢી લઉં, પછી આ લોટ તૈયાર કરું છું.
હમ.
તો દક્ષા કહું હું લોટ બાંધી નાખું, તો મેં કહું હાલ જો હમણાં 2 દી થયા, હમણાં કાયમ મોડું થઈ જાય ખાવાનું બનાવવાનું.
હમ. ગયા તા ને ઓલું બધું લેવા.
હા, તે આવું હોય થોડુંક વહેલા ને મોડું ને હાયલા રાખે બીજો.
હમ.
હં તે
કામ હોય તો કરવું તો પડે ને, થોડાક દી હે વાછડી સરખું થઈ જાય એટલે આપડે.
હા, વાસળીને ઢાળિયું પાછું જે પડી ગયું હતું તે હમું કરવાનું છે.
હમ.
ને કાલ મેં આવ્યો હતો તે કાલ ઘઉં ભરવાનો વારો નો આવ્યો, તે જો આજ થોડુંક કરી લઉં તો ઘઉં ભરું. એક બાજુ આવું બધું કામ હાલતું જ હોય, કંઈક ને કંઈક કંઈક ને કંઈક નવું નવું.
હા. હમ. તો અત્યારે રૂંઢાના વાગી ગયા 6. કેટલા વાગ્યા? 6. એ કઈ ની ગોગડા ગઈ દેતા હીહો મને દે. જો તો હીહો નથી દેતી અને દાદી ને હમણાં નથી દેતી. હા.
હા, હમણાં મિની આવી ને તો જો વાં બેઠી હતી, એને બાઈને અંદરથી જોવા હું લઈ આવ્યો, ત્યાં ઘડીક વાર જોઈ અહીંયા મેં ઘડીક વાર બેઠી મિની.
હમ. એ ઓલી સાર રાખી હે, પાણા રાખ્યા ન્યા.
તો ઓલા સારની હેઠે આપણે ઓલું નીચે ગેપ રાખ્યો ને ત્યાં એ વરસાદ કાલની બેસી ગયો હતો, અહીંયા મજા આવી ગઈ.
હમ. મેં જોઈ હતી બપોરે ત્યાં કરીને બેઠી હતી
તે પીયું અહીં રિક્ષા નીચેથી કરીને પછી જોતી હતી કે દેખાય.
ત્યાં પ્રિયલ પૂતી હતી પ્રિયલ ત્યારે મેં ન બતાડ્યા હતી ત્યાં એને તો હું એવું જ જોઈએ મીંદડાને એને ગરવા જેવી વસ્તુ હોય એટલે ત્યાં ગરી જાય.
હા, અહીંયા ન જવાય દીકો.
હમ.
પછી ઈ અટાણે વયું ગયું, મીનું વયું ગયું.
ચાલો, તમારે ગાયનું ઝૂંપડું ક્યાં પહોંચ્યું?
એને યાદ અપાવવાનું વાર.
ક્યાં પહોંચ્યું ગાયનું ઝૂંપડું બનાવવાનું?
ગાયનો ઝૂંપડો છે, આ ચાર થાંભલીઓ કમ્પ્લીટ થઈ ગઈ,
તો આ ચાર કંપની કમ્પ્લીટ થઈ ગઈ. એક, બે,
સિમેન્ટ થઈ જાય જમાવી એને.
અહીંયા સિમેન્ટ જમાવી દીધી.
4 વાગે એ પૂરું કર્યું.
હમ. ચારે ચાર.
પછી હું કહું હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. હા, હવે જો અટાણે મેળ આવે ને તો આગળ ઓલા વાહડા છે ને એ બાંધી દઈએ, એટલે પછી ખાલી પટ્ટીઓ મૂકીને સવારે
હમ. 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 હા, માં.
હા, એટલે કાલ સાંજ સુધીમાં આપણે એ પૂરું કરવું. હજી જાજુ કામ બાકી છે, પણ જે મહેનત વાળું હતું ને એ નીકળી ગયું.
આ જમાઈ જાય ને તો કાલ થાય તો પછી આપણે ઉપર ચડાવવું હોય, બંધાઈ ગયું હોય તો ચડાવવા થાય. જે આ બાંધેલું હતું ને એ તો છોડી નાખ્યું ને હવે નવું કરવાનું છે.
આખું Renovation થઈ જાય કા? હા,
તો નવું નવું તો કરવું જોઈએ ને, કા નવું કરવું જોઈએ ને. મંદિર ને દીકરો છો મંદિર મંદિર
હા, એ શીશો કોઈ નથી દેતી. દાદી એવી કે મને દે, એને ન દીધો, મમ્મીને નથી દેતી.
દે દે.
એમાં એને પાણી પીવું બહુ ગમે, એ પાણી એને પીવું હતું, પણ એ સવારનું ભરેલું હોય ને તે હું અત્યારે નથી દેવું એને, હમણાં બીજું ભરી દે હું, પછી પીવું પીએ, બરોબર? હા, હાલો તો હવે હર હર મહાદેવ કરી દયો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
બે હાથે, બે હાથે.
શીશો પકડો ને એટલે એક
લાય લાય, હું પકડું હું બે હાથે ના પાડે.
વળી કે શીશો કોક લઈ જાય તો
દે દે, હું પાછો આપી દઈ, હું આપી દઈ પાછો. હર હર મહાદેવ.
નો આપે, નો આપે ને.
તો.